હમણાં થોડા દિવસ પહેલાં હું એમફિલ અને પીએચડીના કેટલાક રિસર્ચ સ્કોલર્સની સાથે બેઠો હતો. એમના જરૂરી મુદ્દાઓની બધી ચર્ચા પૂરી થઈ ગયા પછી સામાન્ય ચીટચેટ ચાલતી હતી. એમાં અચાનક જ એક સ્કોલરે એક મુદ્દો રેઝ કર્યો અને એ મુદ્દો એ હતો કે અત્યારે દેશની અંદર આટલી બધી અરાજકતા કેમ દેખાય છે? જ્યાં જુઓ ત્યાં તમે છાપું ખોલો, તમે ટીવી ઉપર ન્યૂઝ જોવાનું શરૂ કરો, ડિબેટ ચાલતી હોય તો એ જોવાનું શરૂ કરો, તો તમે ડિસ્ટર્બ થઈ જાઓ એવા સમાચારો જ વિશેષ મળ્યા કરે છે. દાણચોરીના હોય, કરચોરીના હોય, આતંકના હોય અને ખૂનામરકીના, એક્સિડન્ટના, બળાત્કારના, આવા દ્રશ્યો, આવા સમાચારો અને આવી ચર્ચાઓ જ વિશેષ ચાલ્યા કરતી હોય છે. આનું શું કારણ? એટલે બે મિનિટ તો બધાએ વિચાર કર્યો, પણ મારે એમને કહેવું પડ્યું કે એનું એકમાત્ર કારણ છે રાષ્ટ્રીય ચારિત્રના પતનનું. The fall of the national character એ એના મૂળમાં છે. કોઈપણ રાષ્ટ્રની અંદર જ્યારે અસામાજિક કે અનવોન્ટેડ એવી એક્ટિવિટીઝ જ્યારે વધી જાય ત્યારે બહુ ગંભીરતાથી આ વસ્તુ વિશે વિચાર કરવો જોઈએ. એટલે તરત જ એક વિદ્યાર્થી એમાંથી પાછો પ્રશ્ન કર્યો અને એમ કહ્યું કે રાષ્ટ્રને પણ ચારિત્ર હોય? એટલે મેં જવાબ આપતા કહ્યું કે ભાઈ, વ્યક્તિત્વ અને ચારિત્ર જેમ વ્યક્તિને હોય એમ સંસ્થાને પણ હોય અને એમ રાષ્ટ્રને પણ હોય. તો તરત બીજા એક વિદ્યાર્થીએ જરાક મારે એક ટકોર કરતા એમ કહ્યું કે ઘણા વર્ષો સાથે રહીએ છતાં બીજી વ્યક્તિની આપણે પૂરેપૂરી એના વ્યક્તિત્વને અને ચારિત્રની સાથે ઓળખી નથી શકતા, તો કરોડોની વસ્તીવાળા દેશના વ્યક્તિત્વ અને ચારિત્રને ઓળખાય કેવી રીતે? શું એ શક્ય છે? એટલે મારે કહેવું પડ્યું કે ભાઈ, રાષ્ટ્રીય ચારિત્ર, નેશનલ કેરેક્ટર એ કોઈ શેખ ચિલ્લાનો શેખચલ્લીનો તરંગ નથી. એ વર્તનવાદી વિજ્ઞાનીઓ અને ઇતિહાસવિદોએ સ્વીકારેલો એક બહુ જ મહત્ત્વનો કોન્સેપ્ટ છે. આંતરરાષ્ટ્રીય સંબંધોની અંદર અને વિદેશ વ્યાપારની અંદર દરેક જગ્યાએ એનું ઘણું બધું મહત્ત્વ છે. તો એમની ઉત્સુકતા વધી ગઈ કે તો જરાક અમને વિગતે એની વાત કરો તો ખ્યાલ આવે. એટલે મેં એમને કહ્યું કે જો તમારે વિગતે સમજવું હોય ને સમય હોય તો થોડી પંદર વીસ મિનિટમાં તમને આખું એક્સપ્લેન કરી આપું. એમણે ઉત્સુકતા બતાવી અને એટલે મેં એમને કહ્યું કે આપણે એને પાંચ વિભાગમાં વહેંચીને જોઈએ. પહેલી વાત, રાષ્ટ્ર એટલે શું? બીજું આપણે જોઈએ કે ચારિત્ર એટલે શું?
ત્રીજી વાત આપણે એ જોઈએ કે રાષ્ટ્ર જે છે તેને ચારિત્ર હોય ખરું? ભારત એક રાષ્ટ્ર છે, ચોથી વાત. અને પાંચમી વાત, જો ભારત એક રાષ્ટ્ર છે તો એને પોતાનું આગવું ચારિત્ર છે કે કેમ? એમ પાંચ મુદ્દામાં આખી વાતને આપણે જો જરાક વહેંચીને, વિસ્તારીને જોઈશું તો સહેલાઈથી આપણે સમજાશે. એટલે એ લોકોની ઉત્સુકતા વધી અને એ લોકોએ પોતાનું રેકોર્ડિંગ પણ ચાલુ કરી દીધું ફોનમાં અને કેટલાકે not pen લઈને નોટિંગ કરવાનું શરૂ કરી દીધું. એટલે મેં એમને સમજાવ્યું કે સૌથી પહેલી વસ્તુ તો તમે એ સમજો કે દેશ અને રાષ્ટ્ર, કન્ટ્રી અને નેશન એ બંને જુદી વસ્તુ છે. હજારો વર્ષથી આપણો દેશ છે એ તો અસ્તિત્વમાં હતો, પણ રાષ્ટ્ર તરીકે તો એ બહુ જ મોડું અસ્તિત્વમાં આવ્યું. એનું કારણ એ છે કે જ્યાં સુધી અમુક શરતોનું પાલન ન થાય ત્યાં સુધી કોઈ દેશ રાષ્ટ્ર નથી બનતો. તો એ કઈ શરતો હોઈ શકે એ પણ તમને જણાવું, રાષ્ટ્ર ક્યારે બને એ પણ તમને જણાવું. તો પહેલી વાત એ છે કે રાષ્ટ્ર એને કહેવાય કે જે એક શાસન ચક્ર હેઠળ જીવતો હોય, સુબદ્ધ વિશાળ ભૂમિભાગ એમાં વસતો હોય અને જેની અંદર ભાષા, ઇતિહાસ, સંસ્કૃતિ એની એક સમાન પરંપરા હોય ને એ માટે સૌનો પરસ્પર આદર હોય, મમત્વથી એકબીજા એકબીજાને સમજવા માટે તત્પર હોય એવા પ્રજા સમુદાયને રાષ્ટ્ર કહેવાય. તો રાષ્ટ્ર બનવા માટેની એક આવશ્યકતા એ છે અને જ્યારે રાષ્ટ્ર બને છે ત્યારે રાષ્ટ્ર પોતાનું બંધારણ તૈયાર કરે છે, પોતાનું રાષ્ટ્રગીત, રાષ્ટ્રીય ચિહ્નો, પોતાની રાષ્ટ્રીય કરન્સી, પોતાનું રાષ્ટ્રીય સૈન્ય, આ બધી જ વસ્તુ છે તે રાષ્ટ્ર છે તે તૈયાર કરવા લાગે છે. અને એટલે રાષ્ટ્ર છે તે બહુ જ વ્યવસ્થિત રીતે અસ્તિત્વમાં આવે છે. જેમ અમેરિકા એક રાષ્ટ્ર છે, યુકે એક રાષ્ટ્ર છે, ચીન અને જાપાન એક રાષ્ટ્ર છે, એમ ભારત પણ એક રાષ્ટ્ર છે. એ રાષ્ટ્ર અનેક વર્ષો સુધી નહોતું. અંગ્રેજોના આગમન પછી અને એમના પ્રયત્ન પછી આપણું રાષ્ટ્ર છે તે અસ્તિત્વમાં આવ્યું. અંગ્રેજોનું શાસન આપણી ઉપર શરૂ થયું એ પૂર્વે આપણા દેશમાં પાંચસો ને પાસઠ ફાઇવ હંડ્રેડ સિક્સટી ફાઇવ દેશી રજવાડાઓ હતા. કોઈ એક શાસક નહોતો. નાના નાના જમીનના ટુકડાઓ ઉપર નાની નાની જગ્યાઓમાં એ લોકો પોતાનું રાજ અને શાસન ચલાવતા હતા. પણ અંગ્રેજોએ ધીરે ધીરે આખા દેશને કાયદાથી, સંદેશા વ્યવહારના સાધનોથી, યાતાયાતના સાધનોથી એક કર્યો.
અને પછી જે વ્યવસ્થા તંત્રનું નિર્માણ કર્યું, જેમાં એમણે વહીવટી તંત્ર, સરકારી તંત્ર, ન્યાયતંત્ર, મીડિયા તંત્ર જે રીતે ઊભું કર્યું, એને પરિણામે એક રાષ્ટ્ર તરીકે આપણે ઉભર્યા. અને આઝાદી પછી આપણે આપણા રાષ્ટ્રનું બંધારણ ઘડ્યું, આપણા રાષ્ટ્રનું રાષ્ટ્રગીત, રાષ્ટ્રધ્વજ, આપણું રાષ્ટ્રીય કરન્સી, રાષ્ટ્રીય ચિહ્નો, રાષ્ટ્રીય મોટો, આ બધું જ આપણે છે તેને વિકસાવ્યું. એને કારણે આપણો દેશ છે તે એક રાષ્ટ્ર તરીકે અસ્તિત્વમાં આવ્યો, જેવા આપણે ઉદાહરણ લીધા એવા બીજા દેશની માફક. બીજો મુદ્દો એ છે કે ચારિત્ર એટલે શું? તો આપણે બંને વસ્તુ સમજીએ, વ્યક્તિત્વ અને ચારિત્ર એટલે. તો વ્યક્તિત્વનો અર્થ છે મનુષ્યનો બાહ્ય દેખાવ અને મનુષ્યનું વાગ અભિવ્યક્તિગત જે વ્યક્તિત્વ છે તે. વાણી પણ મનુષ્યના વ્યક્તિત્વનો એક ભાગ છે અને મનુષ્યનો દેખાવ પણ, મનુષ્યનું શરીર પણ એના વ્યક્તિત્વનો એક ભાગ છે. કોઈ ઊંચો, કોઈ ગોરો, કોઈ શ્યામવર્ણો, કોઈ ઘઉંવર્ણો, કોઈ મજબૂત બાંધાનો, કોઈ સુકલ લકડી, એમ અનેક પ્રકારના શરીરો હોઈ શકે. અને કોઈ વાણીની અંદર જે છે તે અત્યંત ઓજસ્વી વાણી બોલનારો હોય, કોઈ જે છે તે વાકછટાવાળો હોય, કોઈકમાં રેટોરિક્સ હોય અને કોઈક જે છે તે ધીમું બોલે, ચીપી ચીપીને બોલે, એ પ્રકારનું. એટલે વાણીની અભિવ્યક્તિ પણ અલગ અલગ હોય ને એનાથી પણ લોકોનું વ્યક્તિત્વ અલગ અલગ બંધાય. પણ ચારિત્ર એ વ્યક્તિત્વથી જુદી વસ્તુ છે. ચારિત્ર્ય એટલે વ્યક્તિના બંને પ્રકારના આસ્પેક્ટ, મેન્ટલ અને મોરલ, એ બંને આસ્પેક્ટ છે એનો સમુચ્ચય, એને આપણે ચારિત્ર કહેવાય. એટલે કે માણસનું આંતરસત્વ, ઇનર બીઇંગ જે છે તે એનું ચારિત્ર છે. એટલે કોઈના ચારિત્ર વિશે કોઈ કશું ન કહે તો પણ આપણને ખબર પડે છે. ફૂલમાંથી જેમ ફોરમ આપોઆપ વહે એમ કોઈ વ્યક્તિનું ચારિત્ર છે તે આપોઆપ આપણને ખ્યાલમાં આવે છે. આ ચારિત્રને માટે થઈને આપણી ભાષામાં આપણે બે શબ્દો વાપરીએ છીએ, શીલ અને દામન. અને પછી આપણે ત્યાં એક ઉક્તિ કરી છે અને અંગ્રેજીમાં પણ એવી એક યુક્તિ છે કે દામનમાં દાગ ન લાગવો જોઈએ, શીલમાં કલંક ન લાગવું જોઈએ. અને અંગ્રેજીમાં કહે છે કે when money is lost, nothing is lost, when health is lost, something is lost, but when character is lost, everything is lost. ચારિત્રને આટલું બધું મહત્ત્વ આપણે આપીએ છીએ અને છતાંય જે આયરની છે, જે વિચિત્ર વાત છે આપણી પ્રજા વિશે, આપણા દેશ વિશે વિચારવાની તે કે અને છતાં આપણી પ્રજા છે એ ચારિત્રનો આટલો બધો મહિમા કરે, શીલનો આટલો બધો મહિમા કરે, અને છતાંય કોકના ચારિત્ર વિશે વાત કરવી હોય તો દૂધીનું ડીટીયું કાપવું હોય એટલી સહેલાઈથી કોકના ચરિત્ર વિશે અભિપ્રાય ઉચ્ચારી નાખે છે. તો આ એક કેવી પરિસ્થિતિ થઈ કહેવાય? આટલી વાત તમને જો સમજાશે તો તમને ખ્યાલ આવશે કે જેમ વ્યક્તિને પોતાનું ચારિત્ર હોય છે એમ રાષ્ટ્રને પણ પોતાનું ચારિત્ર હોય છે. એક બીજા ઉદાહરણથી પણ તમને સમજાવું. મેં એમને કહ્યું કે ગુજરાતી પ્રજા એની કેટલીક લાક્ષણિકતા હોય છે, એનાથી એ ઓળખાય, જુદા તરી આવે. મરાઠી પ્રજા એ એની લાક્ષણિકતાથી જુદા તરી આવે, બંગાળી પ્રજા એ એની લાક્ષણિકતાથી. દાખલા તરીકે બંગાળીઓ મીઠાઈના શોખીન, રૂપાળા અને બુદ્ધિશાળી. મરાઠી લોકો જે છે તે ખડતાળું, ખડતલ, મહેનતુ અને ઝઘડાળુ પણ ખરા. ગુજરાતીઓ શાંતિપ્રિય અને એની સાથે સાથે વેપારી વૃત્તિવાળા. તમે જુઓ કે તરત એકબીજા જુદા પડી આવે છે. એવી રીતે રાષ્ટ્રની તમે વાત કરો તો એ તમને દેખાશે કે ફ્રાન્સ એની રસિકતા માટે જાણીતું છે, જર્મની એની શિસ્તપ્રિયતા માટે જાણીતું છે, બ્રિટન એના અતડાપણા માટે જાણીતું છે અને અમેરિકા જે છે તેની ઉદારતા માટે થઈને જાણીતું છે. તો પ્રત્યેક રાષ્ટ્રની પોતાની આગવી વિશેષતાઓ હોય છે અને આગવી કેટલીક નબળાઈઓ પણ હોય છે. હવે ત્રીજો મુદ્દો આપણે જોઈએ કે તો ભારત એક રાષ્ટ્ર છે, તો આપણે જોયું કે હા, ભારત એક રાષ્ટ્ર બની ચૂક્યું છે, કારણ કે અત્યારે આપણી પાસે એક રાષ્ટ્ર પાસે હોવી જોઈતી એવી તમામ વ્યવસ્થાઓ, એવા એવા તમામ તંત્રો, એવી તમામ સુવિધાઓ અને સંસાધનો આપણે ઊભા કરી લીધા છે અને આપણે આપણા આઝાદી પછીના પણ પંચોતેરથી વધારે વર્ષો આપણે પસાર કરી લીધા છે અને એ દરમિયાન આપણે ઘણો બધો વિકાસ કર્યો છે, ઘણી બધી પ્રગતિ કરી છે અનેક ક્ષેત્રોમાં. હવે પ્રશ્ન એ આવીને ઊભો રહે છે કે જો ભારત એક રાષ્ટ્ર છે, ભારતને પોતાનું આગવું વ્યક્તિત્વ અને ચારિત્ર છે, તો એ કેવી રીતે ઓળખાય? એ એની પ્રજા દ્વારા ઓળખાય. જેમ વ્યક્તિનો સમૂહ છે એકઠો થાય ત્યારે સમાજ બને, એમ અનેક સમાજો ભેગા થાય ત્યારે એક રાજ્ય બને અને અનેક રાજ્યો ભેગા થાય ત્યારે એક રાષ્ટ્ર બનતું હોય છે. પણ દરેક સંગઠનને પોતપોતાની કેટલીક ખાસિયતો હોય છે, પોતપોતાની કેટલીક વિશેષતાઓ હોય છે, એમ રાષ્ટ્રને પોતાની કેટલીક વિશેષતા હોય છે અને કેટલીક મર્યાદાઓ પણ હોય છે. તો ભારત આ રીતે એક રાષ્ટ્ર તરીકે વિકસિત થઈ ચૂકેલું છે ને હવે એના ચારિત્રની સબળાઈ નબળાઈ કઈ છે એની વાત ઉપર આપણે આવીએ તો સૌથી પહેલી વાત જે ભારતીય રાષ્ટ્રના ચારિત્રની આપણે જો જોવા માગીએ છીએ, સમજવા માગીએ છીએ તે એ છે કે ભારતીય પ્રજા અને ભારતીય સંસ્કૃતિ, ભારતીય સભ્યતા એ સમન્વયશીલતાનો મોટામાં મોટો ગુણ ધરાવે છે. આમ આપણે એટલા માટે કહીએ છીએ કે આપણા દેશની અંદર સમયે સમયે વિદેશીઓ આવતા રહ્યા છે. આર્યો આવ્યા, પારસીઓ આવ્યા, મુગલો આવ્યા, ક્રિશ્ચિયનો આવ્યા, પોર્ટુગીઝો આવ્યા, ગ્રીકો આવ્યા, હુણો આવ્યા. તમે જુઓ કેટલી બધી પ્રજાઓ બહારથી આવી. હવે એ બધી જ પ્રજા છે તે ધીરે ધીરે ભારતની અંદર કેટલીક વાર સ્થાયી થઈને પણ રહી.
તો એને કારણે શું થયું કે અનેક સંસ્કૃતિના માણસો અનેક સંસ્કૃતિ અને સભ્યતાની પોતાની લાક્ષણિકતાઓ સાથે લઈને ભારતમાં આવ્યા અને એની વચ્ચે ક્યારેય ખટરાગ થયો નથી. આપણે જોયું કે બધા જ એટલી હદે હળીભળી ગયા છે. જેમ કે પારસીઓ કેટલી બધી હદે દૂધ સાકર સંવેદ જેને આપણે કહીએ, દૂધમાં સાકર નાખી હોય એને જે રીતે મિક્સ થઈ જાય એવી રીતે આ પ્રજા આપણી સાથે મિક્સ થઈ ગઈ છે. તો આવી સમન્વયશીલતા, સામા માણસને સમજવાની સહૃદયતા અને તત્પરતા બંને ભારતીય પ્રજામાં છે ને એના ચારિત્રની એક વિશેષ લાક્ષણિકતા છે. તરત જ બીજો મુદ્દો આપણને ભારતીય ભારતના ચારિત્રનો ખ્યાલમાં આવશે અને તે એની શાંતિ ચાહના. ભારત એક શાંતિપ્રિય દેશ છે. ભારતની પ્રજા છે તે શાંતિની ચાહક છે. આમ હું એટલા માટે કહું છું કે બહારથી જ્યારે કોઈ પ્રજા આવે, પોતાની ભાષા, પોતાના રીત રિવાજ, પોતાનો પહેરવેશ, પોતાનું ખાનપાન, પોતાના ગમા અણગામા, પોતાના ધર્મો, સંપ્રદાય બધું લઈને જ્યારે આવે ત્યારે બધા એકસાથે જીવી ન શકે. કેટલીક વાર એકબીજાની સાથે સંઘર્ષ થાય, કેટલીક વાર એકબીજાની સાથે છે ક્લેશ થાય, ઝઘડા થાય, બધું બને. આપણા દેશમાં નથી થયું એવું નહીં, થયું છે, પણ એને કારણે ક્યારેય પ્રજા વિખરાઈ ગઈ હોય, એને કારણે દેશમાં આપણો આંતરવિગ્રહ ફાટી નીકળ્યો એવું ક્યારેય બન્યું નથી. ભારત એવો શાંતિચાહક દેશ છે કે આજ સુધી એના ઇતિહાસમાં એમણે કોઈ પણ રાષ્ટ્ર ઉપર આક્રમણ નથી કર્યું. ઓગણીસો બાસઠમાં, ઓગણીસો પાસઠમાં અને ઓગણીસો ને બોતેરની અંદર જ્યારે ચીન અને પાકિસ્તાને આપણી ઉપર આક્રમણ કર્યું ત્યારે પણ આપણે એમની ઉપર આક્રમણ નથી કર્યું. એણે આપણી ઉપર આક્રમણ કર્યું, તેનો જડબાતોડ જવાબ આપણે આપ્યો છે. અને આપણે એટલી હદે આપણી પોતાની ઉદારતા બતાવી છે કે પાકિસ્તાનનો આપણે પ્રાપ્ત કરી લીધેલો ભૂમિભાગ એ આપણે એને પાછો આપ્યો અને તોતેર હજાર એના સૈનિકો યુદ્ધ કેદી તરીકે પકડાયા હતા એ પણ આપણે એને પરત કર્યા. બીજી બાજુ તમને એ પણ ખ્યાલ આવશે કે ભારતીય પ્રજાની એક લાક્ષણિકતા એની સહિષ્ણુતા છે. ભારત આ બધી વાતને સહન કરી શકે છે. તમે જુઓ, ખમી ખાવું, સહી લેવું એ ભારતીય પ્રજાના માનસ બંધારણમાં છે. એ જેને આપણે લોઅર હાઉસ કહીએ ને એવી પ્રજા છે. લોહી એનું ઉકળી નથી ઉઠતું. આવું કાંઈ પણ બને, વિદેશી પ્રજા કંઈ કરપે, આતંકવાદીઓ પણ કંઈ કરી બેસે અથવા પરધર્મીઓ કંઈ કરી બેસે, જે કંઈ નાના મોટા એવા કંઈ ગડબડોના સંજોગો ઊભા થાય તો એ વખતે પણ ભારતીય પ્રજા છે તે વિચલિત અથવા વિક્ષોભિત થતી નથી. એ આ બધું બરદાસ્ત કરી શકે છે અને એ બધાને થાળે પણ પાડી શકે છે. ભારતીય પ્રજાનો આખો ખ્યાલ એ છે કે એક ટેબલ ઉપર બેસી શાંતિમય સહઅસ્તિત્વ ધારણ કરી અને વાટાઘાટ વડે જીવનના કોઈ પણ પ્રશ્નો, રાષ્ટ્રના કોઈ પણ પ્રશ્નોને ઉકેલી શકાય છે. એટલે ચીનની સાથે જેમ પંચશીલનો આપણે કરાર કર્યો હતો, એમ આપણી આજ સુધીની વિદેશ નીતિ એવી રહી છે કે આપણે હંમેશા આપણા પડોશી રાષ્ટ્રો અને વિશ્વના રાષ્ટ્રોની સાથે હંમેશા સમજૂતી કરીને એક ટેબલ પર બેસીને વાટાઘાટો કરી, મંત્રણાઓ કરીને આપણે જે છે તે આપણા પ્રશ્નોને, એમના પ્રશ્નો છે એને ઉકેલવાનો પ્રયત્ન કરીએ છીએ.
ચોથી વાત એ છે આપણી કે ધૈર્ય અને તિતિક્ષાના બે ગુણો પણ ભારતીય પ્રજાના ચારિત્રમાં છે. ધીરજવાન તો એટલી બધી છે, હું એક જ ઉદાહરણ આપું, તરત તમને ખ્યાલ આવશે કે જે ભારતીય પ્રજાએ ગાંધીજીના નેતૃત્વ હેઠળ સવિનય કાનૂન ભંગ કરી અને શસ્ત્રો ઉઠાવ્યા વગર અહિંસાની બેઠી તાકાત વડે આવડી મોટી આટલા બધા વર્ષોથી નેવું વર્ષ સુધી જેણે આપણને રાહ જોવડાવી, આપણે આઝાદ ન થઈ શક્યા એની ચુંગાલમાંથી, એની ધૂસરીમાંથી, અને આપણી ઉપર પોણા બસો વર્ષ જેણે રાજ કર્યું એ બ્રિટિશ સલ્તનતની બેઠી તાકાતથી આપણે અહીંથી વહા દૂર કરી દીધી, અહીંથી એને આપણે રવાના કરી દીધી. એ ભારતની પ્રજાની જે તાકાત હતી, તેમ છતાં આપણી આટલી શક્તિ હોવા છતાં, ક્ષમતા હોવા છતાં, દીવ દમણ અને ગોવામાં જે પોર્ટુગીઝોનું રાજ્ય હતું ત્યાં આપણે શાંતિ ધરી છે. ચૌદ ચૌદ વર્ષ આઝાદી પછી આપણે રાહ જોઈ છે, આપણે એમને સમજાવતા રહ્યા અને છતાંય પ્રજા જ્યારે ન માની ત્યારે આપણે લાલ આંખ કરીને એમને પણ દૂર કર્યા છે. તો આ પ્રકારની સહન કરવાની શક્તિ અને આ પ્રકારની ધીરજ રાખવાની વૃત્તિ પણ ભારતની અંદર ઘણી છે. આ એના ચરિત્રની બધી વિશેષતાઓ છે. આ થોડીક વિશેષતાઓ આપણે જોઈએ એમ થોડીક એની નબળાઈઓ પણ આપણે જોઈએ એટલે તરત જ તમને ખ્યાલ આવશે કે ભારતીય પ્રજા છે તે કેટલીક નબળાઈઓ પણ ધરાવે છે. એક તો આપણી ભારતીય પ્રજાની અંદર છે કે વધુ પડતી આત્મસંતોષી છે. નાની નાની વાતથી એ સંતુષ્ટ થઈ જાય છે. બહુ જ મોટા એવા પ્રકલ્પો વિચારવા, બહુ મોટા પાયે આયોજનો કરવા અને બહુ જ મોટી સંસિદ્ધિઓ મેળવવી એ બાબતની અંદર એટલી ઉત્સાહી નથી જેટલી નાની નાની વાતોથી એ સંતોષ પામી જાય છે. આ એક એની નબળી કડી કહેવાય. એવી બીજી નબળી કડી એ છે કે ભારતીય પ્રજા એક સાહમૃગી વૃત્તિ ધરાવે છે. જ્યારે ખરેખર કોઈ સમસ્યા આવીને ઊભી રહે, ખરેખર જ્યારે કોઈ પણ પ્રકારનું આફત કે આપત્તિનું કારણ આવીને ઊભું રહે ત્યારે પેલું સાહમૃગ એનાથી બચવા માટે જેમ રેતીમાં પોતાનું મોં નાખીને દાટીને બે ઊભું રહી જાય, એમ ભારતીય પ્રજા એનો દટકર મુકાબલો કરવા અથવા તો એનો એકદમ સામનો કરવાને બદલે કેટલીક વખત આવી સાહમૃગી વૃત્તિ દેખાડે છે, એ પણ એની નબળાઈ છે. ત્રીજી વસ્તુ એ છે કે ભારતીય પ્રજામાં એક એવી ખોટી ટેવ પડી ગઈ છે કે એને ટેવ કરતાં કુટેવ કહેવી જોઈએ, અને તે છે સ્વચ્છતાનો અભાવ અને સમય પાલન જે છે તેની અણઆવડત. ભારતીય પ્રજા છે તે સ્વચ્છતાનું મૂલ્ય સમજતી જ નથી. સરકાર ગમે એટલા પ્રયત્નો કરે, ગમે એવા કાયદાઓ બનાવે અને છતાંય આપણે સ્વચ્છ રહેવાનું આપણને ફાવતું નથી. આપણા દરિયા કિનારાઓને, આપણા હિલ સ્ટેશનોને, આપણા જેને કહીએ પ્રકારે સરિતા, ઉદ્યાનો, એ બધાને આપણે કેવા ગંદા કરી મૂકીએ છીએ આપણે જાણીએ છીએ. તો વિદેશોમાં જઈએ છીએ અને જે રીતે આપણે સ્વચ્છતાના ધોરણોનું પાલન જોઈએ છીએ એવું આપણી પ્રજા નથી કરી શકતી, અને આપણને ત્યાંનું વલણ બહુ ગમતું હોય છે કે આપણે ત્યાં થાય તો કેવું સારું, પણ એ નથી થઈ શકતું. અને એવું જ આપણે સમયનું ચુસ્ત પાલન કરતા ક્યારેય શીખ્યા નથી. હવે તમે જુઓ કે મુખ્ય વક્તા હોય કોઈ ફંક્શનમાં અને પંદર વીસ પચીસ મિનિટ અડધો કલાક મોડા આવે અને પછી પાસે બોલે શું કે આમ તો થોડું માફ કરજો, થોડું મોડું થયું છે, પણ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ટાઈમ મુજબ તો હું સમયસર આવ્યો કહેવાઉં. એટલે ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ટાઈમની પણ પાછી મસ્કરી કરે. તો આ વસ્તુ સાચી નથી અને સારી નથી. જે વસ્તુ જે સમયે, જે ઘટના જે સમયે, જે કાર્યક્રમ જે સમયે થવો જોઈએ તે થવો જ જોઈએ ને એના ચુસ્ત પાલનનો આગ્રહ રાખવો જોઈએ કે જેથી સમય બરબાદ ન થાય. તો સમયની બરબાદી જે છે તે પણ આપણી એક નબળાઈ છે. આવી જ એક વિશિષ્ટ આપણી નબળાઈ છે ને સોગંદ ખાવાની છે. ભારતીય પ્રજાની એવી ખરાબ ટેવ પડી ગઈ છે, વાતે વાતે સોગંદ ખાય. પોતાની વાત સામા માણસને ગળે ઉતરાવવા માટે થઈ તમારા સમ, મારા સમ, ભગવાનના સમ, ફલાણાના સમ. હવે આ કોઈ બૌદ્ધિક અથવા આ કોઈ જેને કહીએ શિક્ષિત માણસની રીતભાત ન હોઈ શકે. તમે આવી રીતે સમ ખાવાની, જેને અંગ્રેજીમાં પરજરી કહે છે, એવી એક આખી પેલામાં પડ્યા છો એ પણ બરાબર નથી. બીજું, આપણે સદાચાર સાચવી નથી શકતા. સદાચારની નીતિમત્તાનો મહિમા આપણા શાસ્ત્રોએ બહુ કર્યો છે, આપણા પૂર્વજો, આપણા સંતો, ભક્તો બધાએ બહુ કર્યો છે અને છતાંય આપણે દુરાચાર અને ભ્રષ્ટાચારમાં બહુ રાચીએ છીએ. આપણે ખોટે માર્ગે ભ્રષ્ટાચારને પોષવામાં, એટલે કે આપવામાં અને લેવામાં કોઈ સંકોચ આપણે માનતા નથી ને એને જાણે કે શિષ્ટાચાર આપણે સમજી લીધો છે. એ આપણી પ્રજા તરીકેની અને રાષ્ટ્ર તરીકેની આપણી ચારિત્રની એક બહુ મોટામાં મોટી નબળાઈ છે. કોઈ પણ બસ સ્ટેશનમાં જાઓ, બસ સ્ટેશનમાં જાઓ, કોઈ રેલવે સ્ટેશનમાં જાઓ, બસ આવી નથી કે અંદર ચડવા માટે જે ધક્કામુક્કી થાય છે એ તમે જોશો. ટ્રેનમાં ડબ્બામાં પ્રવેશવા માટે, બોગીમાં પ્રવેશવા માટે જે ધક્કામુક્કી, ત્યારે તમને થાય કે એક પ્રકારનું અનુશાસન, એક પ્રકારની ડિસિપ્લિન, એક પ્રકારની શિસ્તનો કેમ આપણી પ્રજાની અંદર અભાવ દેખાયા કરે છે. બીજી બાજુ સામે છેડે આપણું આખું જે વલણ છે ને તેમાં સુસ્તપણાનો, સુસ્તીનો અનુભવ થાય છે અને એની સાથે સાથે ઢીલાપણાનો, એટલે કે જેને આપણે લેથાર્જી કહીએ, એ પણ આપણી પ્રજામાં ઘણી છે. હોતી હે, ચલતી હે, થશે, કાલે કરીશું, પરમ દિવસે કરીશું, આજનું કામ કાલ ઉપર ટાળવાની અને કાલ ક્યારે પડતી ન હોય. તો આ રીતે જે જર્મન પ્રજા કે ઇટાલિયન પ્રજા કે વિદેશની પ્રજા જે રીતે એકદમ ઉત્સુક અને ઉદ્યુક્ત હોય છે, બીજા વિશ્વયુદ્ધમાં અત્યંત રાન રાન પાન પાન થઈ ગયેલું જાપાન જે રીતે ફરીથી ઊભું થઈ ગયું અને જે રીતે બીજા વિશ્વયુદ્ધમાં હેરાન થયેલા અને ભાંગી ચૂકેલા રાષ્ટ્રો ફરીથી બેઠા થઈ ગયા અને એમણે જે એક પ્રકારનું ડાયનેમિઝમ બતાવ્યું, એને જ એક પ્રકારની કાર્યદક્ષતા બતાવી, એવું આપણી ભારતીય પ્રજા છે એના લોહીમાં નથી. એ આપણી એક નબળાઈ છે. સૌથી મોટી નબળાઈ છે આપણી તે રાષ્ટ્રીય ચારિત્રના વધની છે. આગળ મેં તમને કહ્યું એમ કે આપણે ત્યાં આ નેશનલ સ્પોર્ટ્સ જેવું થઈ ગયું છે.
કોકના ચારિત્રને ઉતારી પાડવું, કોકને મહત્ત્વ ના આપવું હોય એટલે તમે વાક્ય પૂરું ન કરો. બીજું બધું બહુ સારું ભાઈનું, એ વ્યક્તિનું, પણ એક જરાક ચારિત્રની બાબતમાં એમ કરીને અધૂરું વાક્ય છોડી દે એટલે એ વ્યક્તિનું બધું જ મહત્ત્વ ખલાસ થઈ જાય, પછી લોકોની નજરમાંથી ઉતરી જાય. પોતાની લીટી મોટી કરવાને બદલે સામાન્ય લીટી ટૂંકી કરવાનું જે વલણ છે ભારતીય પ્રજામાં, એ એક એની નબળાઈ છે. અને એવી જ એક મોટી નબળાઈ ભારતીય પ્રજાની છે તે હીરો વર્શિપની છે. વ્યક્તિ પૂજા હજી ભારતીય પ્રજાના માનસમાંથી દૂર નથી થતી. જીવન પૂજા આ એ કેન્દ્ર સ્થાને હોવી જોઈએ. તમે જોશો કે કોઈ પણ નગરના, કોઈ પણ શહેરની અંદર દર ચાર રસ્તા પર કોકના ને કોકના બસ્ટ મૂકેલા હશે, પૂતળા મૂકેલા હશે અને લોકો એને ત્યાં શ્રીફળ વધેરતા હશે ને એને હાર પહેરાવતા હશે ને એને સ્વચ્છ કરતા હશે ને એની માનતા માનતા હશે ને. હજી પણ આપણે આટલા ભણ્યા ગણ્યા પછી પણ, આટલા શિક્ષિત દીક્ષિત થયા પછી પણ હજી વ્યક્તિ પૂજામાંથી બહાર આપણે આવતા નથી. આ પણ તંદુરસ્ત વલણ નથી. આપણા ચારિત્રની આને પણ નબળાઈ ગણવી જોઈએ. આવી બીજી કેટલીક નબળાઈઓ પણ આપણી દેખાય છે. દાખલા તરીકે કોમી દ્વેષ છે, ભાષાનું જનૂન છે, સંપ્રદાયનું જનૂન છે અને એની સાથે સાથે આપણે આવી કેટલીક બીજી પ્રાદેશિક વફાદારીમાં જે રીતે માનીએ છીએ અને જે વિભાજક એવા જે પરિબળો છે આપણી અંદર, અકર્મણ્યતા છે આપણી અંદર, જે ટિમિડિટી છે, આ બધી વસ્તુ પણ આપણા ચારિત્રને અસર કરનારી છે. તો કોઈ પણ રાષ્ટ્રે જ્યારે એનો સર્વતોમુખી વિકાસ સાધવો હોય ત્યારે પોતાના વ્યક્તિત્વ અને ચારિત્રની ખૂબીઓ ખામી સમજી લેવી જોઈએ. અને હું તો આગળ વધીને ત્યાં સુધી એમ કહેવા ઈચ્છું છું કે નેશનલ કેરેક્ટર છે તે વિદેશોમાં છે તેમ અભ્યાસક્રમનો એક ભાગ બનાવીને અને એ પણ ફરજિયાત બનાવીને, કમ્પલસરી કરીને તમામ વિદ્યા શાખાઓમાં તમારે એને અધ્યયનમાં દાખલ કરી દેવું જોઈએ. તમામ વિદ્યા શાખાઓના પાઠ્યક્રમમાં નેશનલ કેરેક્ટરનો પેપર હોવો જોઈએ અને એ પેપરથી જ તમારામાં આવે તો તમારામાં વિચારમાન, રાષ્ટ્રપ્રેમી, દેશપ્રેમી એ અને બૌદ્ધિક નાગરિકો છે, રાષ્ટ્રના સમર્પિત નાગરિકો છે, તો તમે તૈયાર કરી શકો.